નમસ્કાર મિત્રો, ફરી વખત આપનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં છે આપણે ઓખામંડળ દ્વારકા તાલુકામાં કાર્યરત મધ્યાહન ભોજન યોજનાના કેન્દ્રોમાં સંચાલકોની ભરતી વિશે ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો અંતમાં જો આપને પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ઓખામંડળ દ્વારકા તાલુકામાં કાર્યરત મધ્યાહન ભોજન યોજના કેન્દ્રમાં સંચાલકની ભરતી કરાશે. ઈચ્છુક ઉમેદવાર સોળ જાન્યુઆરી સુધીમાં અરજી કરવાની રહેશે. માહિતી બ્યુરો દ્વારા દેવભૂમિ દ્વારકાના ઓખામંડળ દ્વારકા તાલુકાની શાળાઓમાં મધ્યાહન ભોજન યોજના અમલીકરણ માટે કેટલાક કેન્દ્રો ઉપર મધ્યાહન ભોજન સંચાલનની ભરતી કરવાની છે. ઓખામંડળ દ્વારકા તાલુકાની આવડપરા પ્રાથમિક શાળા, ખતુંબા પ્રાથમિક શાળા, ટુપણી પ્રાથમિક શાળા, મેંદરડા પ્રાથમિક શાળા તથા કૃષ્ણનગર પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન સંચાલનની ભરતી કરવાની છે. સંચાલકો માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત એસએસસી એટલે કે ધોરણ દસ સુધી કે તેથી વધારે અભ્યાસ તથા જે તે ગામમાં આવી વ્યક્તિ ન મળે તો ધોરણ સાત પાસ રહેશે. ઉમેદવાર કેન્દ્ર કે રાજ્ય સરકાર પાસેથી અનુદાન મેળવતી સંસ્થામાં નોકરી કરતા ન હોવા જોઈએ તથા વ્યાજબી ભાવની દુકાન, અનાજ દળવાની ઘંટી, શાકભાજી, મરી મસાલા તથા લાકડાના વેપારી ન હોવા જોઈએ. સંચાલકો માટે અરજી કરવા માટેની અરજદારની ઉંમર વીસ વર્ષથી સાઠ વર્ષની હોવી જોઈએ. તેમજ ઉમેદવારના પતિ, પત્ની કે પુત્ર તથા પુત્રી મધ્યાહન ભોજન સંચાલક તરીકે ફરજ બજાવતા ન હોવા જોઈએ. અરજી કરવા માટે ઈચ્છુક ઉમેદવારોએ મામલતદાર કચેરી, ઓખામંડળ દ્વારકા કચેરી ખાતેથી કચેરી સમય દરમિયાન ફોર્મ મેળવી લેવાનું રહેશે. અરજી કરવા માટેનો સમયગાળો સોળ એક બે હજાર પચીસ સુધીનો રહેશે. અરજી કરવા માટે સમયગાળો સોળ એક બે હજાર પચીસ સુધીનો રહેશે. ત્યારબાદ કરવામાં આવેલી અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. અરજી ફોર્મ સાથે જરૂરી અભ્યાસના સર્ટિફિકેટની પ્રમાણિત નકલ સાથે સ્વખર્ચે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. મને આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ વિડીયોમાં માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.